આજથી નવલા નવરાત્રિની પ્રારંભ થયો છે. આજે પ્રથમ નોરતું છે ત્યારે સુરતમાં આવેલા મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ માતાજીના મંદિરો માટે લોકો ઉમટી પડ્યા હતા અને મંદિરોમાં જય માતાજીના નાદ ગુંજી ઉઠ્યા હતા. આજથી જ નવરાત્રિનો પ્રારંભ થયો છે. આજે પ્રથમ નોરતું છે અને આજથી જ ગરબાની રમઝટ પણ જામશે, ત્યારે વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. સુરતમાં મંદિરોમાં નવરાત્રિને લઈને અનેક આયોજનો કરવામાં આવે છે, ત્યારે મંદિરોને રોશનીથી શણગારવામાં આવ્યા છે. નવરાત્રિ દરમિયાન પૂજા, હવન, મહાઆરતી સહિતના અનેક આયોજનો કરવામાં આવ્યા છે. પીપલોદ સ્થિત અંબિકા નિકેતન મંદિરે વહેલી સવારથી મા અંબાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી, જ્યાં મા જય માતાજીના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા હતા અને બીજી તરફ ભક્તોને પણ દર્શન માટે કોઈ અગવડતા ન પડે તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અંબિકા નિકેતન મંદિરના ટ્રસ્ટી ચંદ્રિકાબેને જણાવ્યું હતું કે વહેલી સવારથી જ ભાવિક ભક્તોનો ઘસારો શરૂ થઈ ગયો છે. લગભગ ત્રણ વાગ્યાથી ભક્તો લાઇનમાં બેસી ગયા હતા અને અહીં ભક્તો માટે પાણી, રેલિંગ સહિતની સુવિધા કરવામાં આવી છે. આ ઉપરાંત ગરમી ના લાગે તે માટેની સુવિધા પણ કરાઈ છે. આ ઉપર ઉપરાંત કોઈ પડી જાય કે ચક્કર આવે તો તેને માટેની પણ સુવિધા રાખવામાં આવી છે. ત્યારે અન્ય મંદિરોમાં પણ લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ભાવિક ભક્તોએ માતાજીના આજે દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા.
નવરાત્રિની શરૂઆત થઈ છે. ચંદ્રિકાબેન મકવાણા માતાજી. નવરાત્રની સવારથી લગભગ ભક્તોનો ધસારો પાંચ વાગ્યાથી ચાલુ થઈ ગયો છે, પણ અમે સાડા પાંચે મંદિર ખોલ્યું છે અને ભક્તો માટે રેલિંગની સુવિધા કરી છે, પાણીની સુવિધા કરી છે. દરેક જગ્યાએ ભીડ નહીં લાગે એટલે આ વખતે અમારે કાર્યાલયમાં પણ રેલિંગ લગાવી છે. ભક્તોને ઝડપથી દર્શન કરીને આગળ વધી શકે અને બાળકો એ લોકોના ઘણીવાર ખોવાઈ જાય છે એ અટવાય નહીં. શરદ નવરાત્રમાં આ નવરાત્રિમાં ભક્તોનો ધસારો વધારે હોય છે. એમાં પહેલું નવરાત્રમાં તો સાંજ સુધીમાં પચાસ એક હજાર માણસો આવે જ છે અને દર્શન કરી માના આશીર્વાદ લઈ ઝડપથી આગળ વધે છે. મા એ સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જય માતાજી.